હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ડેડીયાપાડા ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી. હાલમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં વિવિધ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ડેડીયાપાડા ખાતે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પોલીસ સ્ટાફ, સરકારી અધિકારીઓ અને ચૂંટાયેલા સભ્યો સહિત લોકો જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલ હર ઘર તિરંગા અભિયાનથી નાગરિકમાં દેશદાજની ભાવના વધુ દ્રઢ થઈ રહી છે.
ડેડિયાપાડા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત ડેડિયાપાડાના આગેવાનો, અગ્રણીઓ, ભાઈઓ, બહેનો બધાએ ઉત્સાહભેર ભાગ લીધો અને આ રેલી ડેડિયાપાડા ગ્રામ પંચાયતથી બિરસા મુંડા ચોક સુધી પ્રસ્થાપન કરાવી સમાજને એક મેસેજ આપવામાં આવ્યો કે રાષ્ટ્રવાદ એ જ સર્વોપરી છે.
નામ?
હું વસાવા સંજય, તાલુકા પંચાયત પ્રમુખ, ડેડિયાપાડા.